નમસ્કાર, ફરી એક વખત સ્વાગત કરું છું તમારું કન્ફ્યુઝન પોઈન્ટના વિડીયોની અંદર. તો ચાલો આપણે જોઈએ આજના કન્ફ્યુઝન પોઈન્ટ વિશે. તો પહેલો કન્ફ્યુઝન પોઈન્ટ છે, રશિયાએ પોતાનો પ્રથમ ઉપગ્રહ ક્યારે અવકાશમાં તરતો મૂક્યો હતો? તો રશિયાએ પોતાનો પ્રથમ ઉપગ્રહ 4 ઓક્ટોબર 1957ના રોજ પ્રથમ અવકાશની અંદર તરતો મૂક્યો હતો. તેવી જ રીતે તો અમેરિકાએ પોતાનો પ્રથમ ઉપગ્રહ ક્યારે અવકાશમાં તરતો મૂક્યો હતો? તો અમેરિકાએ પોતાનો પ્રથમ ઉપગ્રહ 31 જાન્યુઆરી 1957ના રોજ અવકાશની અંદર તરતો મૂક્યો હતો. ત્યાર પછી જોઈએ તો ભારતે પોતાનો પ્રથમ ઉપગ્રહ ક્યારે અવકાશમાં તરતો મૂક્યો હતો? તો ભારતે પોતાનો પ્રથમ ઉપગ્રહ 19 એપ્રિલ 1975ના રોજ અવકાશની અંદર પ્રથમ તરતો મૂક્યો હતો. તો રશિયાએ 4 ઓક્ટોબર 1957માં, અમેરિકાએ 31 જાન્યુઆરી 1958માં અને ભારતે 19 એપ્રિલ 1957ની અંદર છે પોતપોતાના પ્રથમ ઉપગ્રહ છે અવકાશની અંદર તરતા મૂક્યા હતા. ત્યાર પછી જોઈશું આપણે બીજો કન્ફ્યુઝન પોઈન્ટ, રશિયાનું પ્રથમ ઉપગ્રહ યાન કયું છે? તો રશિયાનું પ્રથમ ઉપગ્રહ યાન છે સ્પુટનિક 1. તેવી જ રીતે અમેરિકાનું પ્રથમ ઉપગ્રહ યાન કયું છે? તો અમેરિકાનું પ્રથમ ઉપગ્રહ યાન છે એક્સપ્લોરર 1. ત્યાર પછી આપણે જોઈશું ભારતનું પ્રથમ ઉપગ્રહ યાન કયું છે? તો ભારતનું પ્રથમ ઉપગ્રહ યાન છે કોસ્મોસ 3M, જે રશિયાનું હતું. તો રશિયાનું પ્રથમ ઉપગ્રહ યાન સ્પુટનિક 1, અમેરિકાનું પ્રથમ ઉપગ્રહ યાન એક્સપ્લોરર 1, ત્યાર પછી ભારતનું પ્રથમ ઉપગ્રહ યાન છે કોસ્મોસ 3M, જે રશિયાનું હતું. હવે આપણે કન્ફ્યુઝન પોઈન્ટ 3 વિશે વાત કરીએ તો ચંદ્ર પર ગયેલ પ્રથમ યાન કયું હતું? તો ચંદ્ર ઉપર ગયેલ પ્રથમ યાન હતું એપોલો 11. ત્યાર પછી જોઈએ તો ચંદ્ર પર ગયેલ પ્રથમ માનવી કોણ હતું? તો ચંદ્ર ઉપર ગયેલ પ્રથમ માનવી છે નીલ આર્મસ્ટ્રોંગ. તો આ હતો ત્રીજો કન્ફ્યુઝન પોઈન્ટ. હવે આપણે ચોથા કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરીએ તો ભારતીય અવકાશ વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ભારતીય અવકાશ વિજ્ઞાનના પિતા તરીકે ડોક્ટર વિક્રમભાઈ સારાભાઈ ઓળખાય છે. તેવી જ રીતે પ્રથમ ભારતીય અવકાશ યાત્રી કોણ હતું? તો પ્રથમ ભારતીય અવકાશ યાત્રી હતું રાકેશ શર્મા. તો દોસ્તો, આપણે આ કન્ફ્યુઝન પોઈન્ટના વિડીયોની અંદર થોડાક કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરી. તો આગળના નવા કન્ફ્યુઝન પોઈન્ટ વિશે આપણે આગળના વિડીયોની અંદર વાત કરીશું. તો જો તમને આ વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરજો અને અમારા વિડીયોને વધારે વધારે શેર કરવા વિનંતી, તથા આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો. ખૂબ ખૂબ આભાર.